હગા વધારે હગાઈ કરવાની બાકી છે કા? ત્યાં ઓલા રૂડો ની આવ્યો ની દેહાય. એ આ એક વાંઢો છે, એનું કરજો કઈક. જય માતાજી, જય દ્વારકાધીશ. મિત્રો, કેમ છો? મજામાં મજામાં જઈશો. તો આવી ગયા છે આપણે એક ભગાભાઈ કરીને અને નવો વિડિયા સાથે આવી ગયા છે. ભરાય છે મિત્રો અહીંયા શેરડી કટિંગ અત્યારમાં થઈ ગયું છે ચાલુ. સવારના વાગી ગયા છે નવ અને થોડોક હારવાનો પલો વધી ગયો છે. અને ભીખાભાઈ મોરીને ઓલું હું શું જોઈએ હે તારે? ઓલું ફ્રૂટ સલાડ નહીં, કાંઈ વાંધો નહીં. હાલો, તો અત્યારે ભરાય છે મિત્રો, તો મળશું હવે આગળ વીડિયો સાથે. અત્યારે ભરાય છે રિક્ષા. મિત્રો, કપાય છે આપણી શેરડી અને માવા ખાય છે અને બધા શેરડી કાપે છે અને શેરડીનું કટિંગ ચાલુ છે અત્યારે. અને અહીંયા રસ્તાનું કામકાજ ચાલુ છે, જોઈ લ્યો. અહીંયા સામે રોડ ઉપર રાખીને ભરવાની છે, એટલે શું છે કે ભરાઈ જાય અહીંથી. જો આવું કામકાજ ચાલુ છે અમારા બીજલભાઈનું. એટલે શું છે કે આ વાયર કપાઈ જાય ને તો પગમાં નડે નહીં. અને અહીંયા સામે શેરડીનું કટિંગ ચાલુ છે.
ભેગું જો આવી ગયું.
સવારનો પોર છે, નવ વાગ્યા છે, સાડા નવ.
ભેગું અંદર ચડે.
અને ભેહું પણ આવી ગઈ છે. જો આ અમારા માલધારી ની ભેહું આવી ગઈ છે, ભરાય છે શેરડી. અહીંયા રસ્તાનું કામકાજ ચાલુ છે અને કલેક્ટર સાહેબ આવી ગયા છે કે તમે અહીંથી રસ્તો કરો, અહીંથી રસ્તો કરો, સંદન કાપતા નહીં ભાઈ. આમ શેરડીનું કટિંગ ચાલુ છે. જોઈ લ્યો મિત્રો, આવી કન્ડિશન છે. આ કોકના સોરી સોરી ત્રોપા પીએ છે અને ચા પાણી પીવામાં કામકાજ ચાલુ છે.
નહીં નહીં, માન તો પી જાવ ને આ પાણી પીવું એટલે વાટે ચાલો હાલો, ભરવાનું ચાલુ થશે.
એ ભાઈ, રાયડું નાખમાં ચા પીવાય છે, ચા પીવાય પછી જ બધું કામકાજ ભેગું થાય, એ સિવાય નહીં થાય. રાયડું નાખતો ને.
નહીં.
તમારે ચાર હોય કે પાંચ હોય, અમારે ભાઈ આમાં ચા પાણી પીવા પડે, ત્રોપા પીવા પડે. અમુકને મુતણીઓ મુતણી બંધ થઈ જતી હોય, કોઈ વાત નહીં. હાલો તો મિત્રો, હવે ચા પાણી પીવાઈ ગયા છે અને આમ સામે ભરવાનું ચાલુ થઈ જાય છે, તો મળીએ આગળ.
અમારા હામદભાઈની રિક્ષા ભરવાની છે. મારા કાકા અહીં બેસી ગયા મોઢા ઘર, એ કે પૈસા દે તો જ જવા દેવો, નકર જવા નથી દેવો, હેઠે પીલાઈ જવું. મેં કીધું ભાઈ આપી દે હે.
છે ને ગલતપુર રસ્તા ખડકી જાય.
અને બધા મિત્રો ચા પાણી પીવા બેસી ગયા છે. અહીંયા આપણે આ શેરડી કટિંગ ચાલુ છે અને આ એક કલેક્ટર સાહેબ, એટલે કલેક્ટર સાહેબ ક્યાં ભાગી જાય? કલેક્ટર સાહેબ આવી જાઓ કેમેરામાં.
તમે તાર ચા પીવા નહીં પીવા, અમે એક જ ચાલુ ખડકી દઈએ.
આ કલેક્ટર સાહેબ આવી ગયા છે અને અહીંયા બધા મિત્રો ચા પાણી પીવા બેસી ગયા છે. ભરવાનો છે હવે રિક્ષો, તો બના રહેજો હવે આગળ. હાલો મિત્રો, ભરવાનું થઈ ગયું છે ચાલુ રિક્ષા. જો લાઈટ ચાલુ થઈ ગયું છે. તો અમારા વરજાંગભાઈ આવે છે. હગા વધારે હગાઈ કરવાની બાકી છે કા? યા ઓલો રૂડો ની આવ્યો ની દેહાય. આ એક વાંઢો છે, એનું કરજો કઈક. હો, આ વાંઢાનું કઈક ગોઠવજો. હા હા, આમથી લઈ આવે છે ભાઈ હારીને. અહીંયા ભરાય, અહીં બેસી ગયા તો
શેરડી કાપવા.
ભાઈને હેડી ભરી જાવી. આ જો આ અમે છે ને મહારાષ્ટ્રમાંથી મગાવેલા છે. અહીંના મજૂર કામ નથી કરતા એટલે મહારાષ્ટ્રમાંથી મગાવ્યા. હવે આ સેલી રિક્ષા ભરાય છે ભાઈ. આમથી જો હારીને ભરે છે. હવે બીજું કઈ છે નહીં, એટલે આ રિક્ષા ભરીને હવે ઘેરે ભાગી જવાનું છે. પવન ઉપડી ગયો છે, આજે વરસાદનું કઈ બહુ વાતાવરણ છે નહીં. આ એક આવી ગયો છે મજૂર લેવા માટે, જોઈ લ્યો. માલ લઈને આવ્યો કે એમને? ઓ વાંધો નહીં. હાલો મિત્રો, હવે આવી ગયા છે ઘરે અને વિડીયોને કરીએ છે એન્ડ. સારો લાગ્યો હોય તો લાઈક, કોમેન્ટ અને સબસ્ક્રાઈબ કરી દેજો. વિડીયોમાં એન્ડમાં જય માતાજી.